ગુજરાત હાઇકોર્ટ સહિત રાજ્યની છ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સુરત, રાજકોટ, અમદાવાદ, આણંદ અને ભરૂચ કોર્ટ નિશાના પર. અદાલતોને એક જ પેટર્નથી ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ એક્શનમાં આવી હતી. ધમકીભર્યા મેસેજ બાદ સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં બોમ્બ સ્ક્વોડનો લોખંડી બંદોબસ્ત. સાયબર ક્રાઇમ અને એટીએસે ઈમેલના માસ્ટરમાઇન્ડને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અમદાવાદમાં સતત બીજા દિવસે ફરી એકવાર કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી છે તો મળી છે. ત્યારે અત્યારે હાલમાં અમદાવાદ સેશન સિવિલ કોર્ટ આપણે હાલમાં પહોંચ્યા છે. જે પ્રમાણે હાલ આપ દ્રશ્યોમાં જુઓ છો, તમામ જેટલા પણ વકીલ છે તે પોતે પ્રેક્ટિસ કરતા હતા તેમને અને અંદર જેટલા પણ લોકો હાજર છે તમામને બહાર કાઢવામાં આવ્યા છે. અત્યારે હાલમાં જે પ્રમાણે આપ દ્રશ્યો જુઓ છો, બોમ્બથી ઉડાડી દેવાની આ ધમકી અને જેને લઈને ક્યાંક ને ક્યાંક રજિસ્ટરને આ જે મેલ છે ધમકી ભર્યો તે અત્યારે મોકલવામાં આવ્યો છે. આપણી સાથે અહીંયા ચેરમેન સાહેબ છે, તેમની સાથે વાત કરશું. સાહેબ, કઈ રીતનો આ મેલ આવ્યો છે, મેલમાં શું લખાણ કરેલું છે અને ત્યારબાદની કાર્યવાહી શું કરવામાં આવી છે?
ભાઈ, એવું છે કે સવારે અગિયાર વાગે સ્મોલ કોર્ટ કોર્ટના રજિસ્ટ્રાર શ્રીમાળી સાહેબને મેલની જાણકારી મળી, એટલે તેમને પ્રેસિડેન્ટ તરીકે સૌથી પહેલાં મને જાણકારી આપી. એટલે મેં મારા સાથીદારોને મેલની જાણકારી આપી દીધી, બધા વકીલોને જાણકારી આપી, પક્ષકારોને જાણકારી આપી. એટલે બધાએ એકબીજાનો સાથ અને સહકાર આપી અને સાઈડમાં થઈ ગયા છે. બીજી પછી મેં પોલીસ અધિકારીને જાણ કરી એકસો બાર ઉપર, એટલે પોલીસ અધિકારીઓએ આવીને સ્કોડ બોલાયા છે, ડોગ સ્કોડ, અને તપાસ ચાલુ કરી છે. હાલ તપાસ ચાલુ છે અને પ્રિન્સિપલ જજ સાહેબે એવું કીધું છે કે તપાસ પૂરી થયા બાદ કોર્ટ રાબેતા મુજબ ચાલુ પણ કરી દેવામાં આવશે.
મેલ કે આવ્યો હતો, આપને કેટલા વાગે જાણ થઈ ને મેલની અંદર લખાણ શું લખેલું છે?
કહું તમને હું, મેલ લગભગ રાતના આવ્યો છે, રાતના બાર વાગ્યા પછી, પણ જાણકારી રજિસ્ટ્રાર સવારે કોર્ટ ખુલે એટલે અગિયાર વાગે જુએ ત્યારે એમને થઈ, અને અગિયાર વાગે જ લગભગ મારી પાસે આવી ગયું છે એકાદ મિનિટના અંતરમાં. અને મેલમાં જે લખ્યું છે એ હું ફરી તમને વાંચી સંભળાવું. કોઈએ વિરોધ લખ્યો છે કે તમારા કોર્ટ પરિસરમાં ત્રણ આરડીએક્સનો ઉપયોગ કરીને માનવ આત્મઘાતી વિસ્ફોટ મૂકવામાં આવ્યો છે અને વિસ્ફોટ થાય તે પહેલાં બપોરે એક પંચાવન વાગ્યા સુધીમાં ન્યાયાધીશોને ખાલી કરો, આ પ્રમાણેનો મેલ છે. એમાં ગુજરાતીમાં લખ્યું છે અને અંગ્રેજીમાં ઘણી બધી માહિતીઓ ટાઈપ કરેલી છે. એમાં
અત્યારે હાલમાં જે સમગ્ર જે કામ છે અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે, રોકી દેવામાં આવ્યું?
મોટાભાગની કોર્ટો બંધ થઈ ગઈ છે. જે કોર્ટોમાં એકાદમાં કામ ચાલુ હતો એ બી હવે તપાસ થયા બાદ જો કંઈક હશે તો બંધ કરી દેવામાં આવશે, ને જો એવું લાગશે કે ખાલી ધમકી કે અફવા છે તો પછી બધી કોર્ટો રાબેતા મુજબ ચાલુ થઈ જશે.
બિલકુલ, અત્યારે જે આપણી સાથે પ્રેસિડેન્ટ સાહેબ હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે એક ને પંચાવન સુધીમાં સમગ્ર જે કોર્ટમાં આ જે લોકો છે જે પોતે કામકાજ કરતા હતા તેમને બહાર કાઢી દેવામાં આવે ત્યાં સુધીમાં આ જે વિસ્ફોટ છે તે કરવામાં આવશે. તો તેને જ લઈને અત્યારે તમામ જે કાર્યવાહી છે તે કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને તમામને અહીં લાવીને જે ચેકિંગ છે તે પણ હાથમાં હાથ ધરવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે સમગ્ર કાર્યવાહી, સમગ્ર તપાસ, સમગ્ર ચેકિંગ અત્યારે શરૂ છે. જો કોઈ પણ જાતની તકલીફ ઊભી નહીં થાય તો ફરી એકવાર બે વાગ્યા બાદ એ રાબેતા મુજબ જે કાર્ય છે તે શરૂ થઈ જશે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.